નમસ્કાર, TAHELKA NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. એક હિંદુ ઉત્સવ છે જેમાં શક્તિની પૂજા અને ગરબા કરવામા આવે છે. સંસ્કૃતિ અને ગુજરાતમાં નવરાત્રી નવ એટલે નવ અને રાત્રિ એટલે કે રાતની રીતે તેનો શાબ્દિક અર્થ નવ રાતો તેવો થાય છે. આ નવ રાત અને દસ દિવસ દરમિયાન શક્તિ દેવીના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. ચૈત્ર પ્રદા પ્રતિપદાની નોમ સુધી અથવા આસો માસની પ્રતિપદાની નોમ સુધીના નવ દિવસ નોરતા. આ દિવસોએ હિન્દુ લોકો નવદુર્ગાનું વ્રત, ઘટસ્થાપન તથા પૂજન વગેરે કરે છે. હિન્દુઓ નવરાત્રના પહેલા દિવસે ઘટસ્થાપન કરે છે અને દેવીનું આહ્વાન તથા પૂજન કરે છે. આ પૂજન નવ દિવસ સુધી ચાલે છે. નવમા દિવસે ભગવતીનું વિસર્જન થાય છે. કેટલાક લોકો નવરાત્રિમાં વ્રત પણ કરે છે. ઘટસ્થાપન કરનાર આઠમ કે નોમના દિવસે કુમારિકાઓને ભોજન કરાવે છે. આ ભોજનમાં બેથી દસ વર્ષની ઉંમરની નવ કુંવારિકાઓ હોય છે. આ કુંવારિકાઓને કલ્પિત નામ પણ છે, જેમ કે કુમારિકા, ત્રિમૂર્તિ, કલ્યાણી, રોહિણી, કાલી, ચંડિકા, શાંભવી, દુર્ગા અને સુભદ્રા. નવરાત્રમાં નવ દુર્ગામાંથી નિત્ય ક્રમવાર એક એક દુર્ગાનું દર્શન કરવાનું પણ વિધાન છે. શક્તિના સ્વરૂપો. નવરાત્રિ દરમિયાન શક્તિના નવ સ્વરૂપોની પૂજા થાય છે. દેવીની પૂજા પ્રદેશની પરંપરા પર આધારિત હોય છે. અન્નપૂર્ણા, જે અનાજ, અન્ન કે મોટી સંખ્યામાં પાત્રનો ઉપયોગ હેતુલક્ષી રીતે થયો છે, સંઘરીને રાખે છે તે. સર્વમંગલા, જે બધાને સર્વને આનંદ મંગલ આપે છે. ભૈરવી, ચંદ્રિકા કે ચંડી, લલિતા, ભવાની, મોકાંબિકા. મહત્વ. આબોહવામાં વસંત અને પાનખર જેવા બે મહત્વના સંગમોની શરૂઆત થાય છે અને સૂર્યનો પ્રભાવ પણ રહે છે. માતૃદેવીની પૂજા માટે આ બે સમયગાળા એક પવિત્ર તરીકે ગણવામાં આવે છે. ચંદ્ર આધારિત પંચાંગ પ્રમાણે આ ઉત્સવની તારીખો નક્કી કરવામાં આવે છે. નવરાત્રિ દેવી દુર્ગાના ઉત્સવનું પ્રતીક છે.